હેલો, તો કેમ છો આપણે ગુજરાતી યુટ્યુબ ફેમિલી? એક નવા મજેદાર વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે instagram રિલેટેડ વાત કરવાના છે કે તમે કઈ રીતે Instagramનો યુઝ કરીને દરરોજના 500થી 1000 રૂપિયા આરામથી કમાઈ શકો છો. આ મિત્રો, જો તમે આ મેથડનો વર્ક કરશો તો તમે પણ Instagramનો યુઝ કરીને સારી એવી કમાણી કરી શકો છો. 500 રૂપિયા, 1000 રૂપિયા એક દિવસના આરામથી કમાઈ શકો છો. પણ એના માટે તમારે આને ટાઈમ આપવો પડશે. જો તમે આને ટાઈમ આપશો, તમે આને 2થી 3 મહિના લગાતાર સારી રીતે વર્ક કરશો, તો હું તમને મિત્રો વિશ્વાસ અપાવું છું કે તમે પણ આ મેથડથીનો યુઝ કરીને તમે પણ સારી એવી Instagramથી કમાણી કરી શકો છો. અને એ લોંગ ટર્મ સુધી એક ફેર મહેનત કર્યા બાદ તમને આ વારંવાર કમાણી થતી જ રહેશે. એવું નહીં કે એક ફેર 500 1000 મળી ગયા પછી નહીં મળે, વારંવાર મળતા રહેશે. એક વખત સારી એવી મહેનત કરવાની છે અને એનું રિઝલ્ટ તમને લાઈફ ટાઈમ સુધી મળશે. તો બસ એ મેથડનું કઈ રીતે વર્ક કરે છે બધું, Instagramથી તમે કઈ રીતે પૈસા કમાઈ શકો છો એ બધું જાણીએ. એ પહેલાં જો તમે તમારા ભાઈની channel Vishal Thakor digital coach ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો યાર પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. આવા મજેદાર વિડીયો અમે તમારા માટે લઈને આવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં Instagramમાંથી તમારે પૈસા કમાવા માટે Instagramમાં એક એકાઉન્ટ હોવું જોઈએ. તો મિત્રો, તમારે બેઝિકલી Instagramમાં એક એકાઉન્ટ હશે. જો એકાઉન્ટ તમારું બનાવી લીધેલું હોય પછી તમારે એડિટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે અને તમે જે પ્રોફાઇલવાળા એડિટ પ્રોફાઇલમાં નીચે સ્ક્રોલ કરશો તો નીચે લખેલું આવશે સ્વિચ ટુ પ્રોફેશનલ એકાઉન્ટ. તો તમારે એના ઉપર ક્લિક કરી દેવાનું છે, સ્વિચ ટુ પ્રોફેશનલ એકાઉન્ટ. જેવું તમે ક્લિક કરશો એટલે તમારે પૂછશે ડિજિટલ ક્રિએટર, એ આ સાઈડમાં સ્ક્રીનશોટ દેખાય છે એવી તમને કેટેગરી આવશે. આમાંથી તમારે ડિજિટલ ક્રિએટર સિલેક્ટ કરી દેવાનું છે. સિલેક્ટ કર્યા બાદ તમને જે પણ પૂછે એને નેક્સ્ટ નેક્સ્ટ કરીને કમ્પ્લીટ કરી દેવાનું છે. પછી તમારે ડિસ્ક્રિપ્શન સારી એવી લખી દેવાની છે અને એક સારો લોગો બનાવી દેવાનો છે. એ કઈ રીતે? જો તમને મોટિવેશનમાં ઇન્ટરેસ્ટેડ હોય તો મોટિવેશન રિલેટેડ પેજ બનાવવાનું રહેશે. આપણો પ્રોફેશનલ એકાઉન્ટ મીન્સ પેજ થાય છે. જેમ કે આપણે ગુજરાતીમાં મોટિવેશનલ પેજ હોય છે, ક્વોટ પેજ હોય છે, શાયરીવાળા પેજ હોય છે, જોક્સ હોય છે, એવા બધા ઘણા બધા પેજ હોય છે. અને હાલ એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે પોડકાસ્ટ. આ મિત્રો પોડકાસ્ટ જે શોર્ટ પોડકાસ્ટ આવે છે, જેમ કે motivational related, business related, fitness related, એવા ઘણા બધા શોર્ટ પોડકાસ્ટ હોય છે જે ઘણા બધા લોકોને મોટિવેશન આપે છે. તો એવા પોડકાસ્ટ ઘણા લોકો કરીને વાયરલ થતા હોય છે. અહીંયા તમને સાઈડોમાં સ્ક્રીનશોટ દેખાઈ રહ્યા છે, તો તમે જોઈ લો. આ પણ આવી રીતે ફોલોવર ગેઇન કરીને આ પણ સારી રીતે એવા પૈસા કમાય છે. તો તમે પણ કમાશો, તમારે કંઈ કરવાની જરૂર નથી. જે મેથડ છે કોપી પેસ્ટ કરવાનું છે અને બસ એનાથી તમે પૈસા કમાઈ શકશો. તો મિત્રો, આવી રીતે તમારે સૌથી પહેલાં એકાઉન્ટ બનાવી દેવાનું છે. તમને મોટિવેશનલ રિલેટેડ હોય, બિઝનેસ માઇન્ડસેટ, જે પણ તમારે પેજનું નામ રાખવું હોય એ રાખી દો, જે પણ કેટેગરીમાં રાખવું હોય એ રાખી દેવાનું. રાખ્યા બાદ તમારે સિમ્પલ જવાનું છે યુટ્યુબ ઉપર. યુટ્યુબ ઉપર જઈને સર્ચ કરવાનું. જો તમે મોટિવેશનલ રિલેટેડ પેજ બનાવ્યું હોય તો મોટિવેશનલ પોડકાસ્ટ ઇન હિન્દી યા ગુજરાતી કોઈ પણ તમે સિલેક્ટ કરવા માંગતા હોય. પછી તમારે જો બિઝનેસ રિલેટેડ પોડકાસ્ટ હોય તો બિઝનેસ પોડકાસ્ટ ઇન હિન્દી જેવું આ સર્ચ કરશો તો તમને ઘણા બધા પોડકાસ્ટ ફ્રી ઓફ કોસ્ટ મિત્રો મળી જશે. તો બસ આ પોડકાસ્ટ તમને તમારી જે પણ શેર માર્કેટની કેટેગરી હોય, share market podcast in Hindi, જે કેટેગરી હોય આગળ લખી દો, પાછળ પોડકાસ્ટ ઇન હિન્દી લખી દો એટલે તમને એના પોડકાસ્ટ મળી જશે. તો બસ તમારે શું કરવાનું છે, એ પોડકાસ્ટની લિંક કોપી કરી લેવાની છે. મિત્રો, એકાઉન્ટ તો આપણે ક્રિએટ કરી લીધું instagram ઉપર. હવે શું કરવાનું છે, આપણે એ પોડકાસ્ટની લિંક યુટ્યુબમાં જઈને કોપી કરી લેવાની છે. મિત્રો, જેવી તમે કોપી કરો છો પછી તમારે યુટ્યુબને મૂકી દેવાનું છે અને જવાનું છે ગૂગલ ઉપર. ગૂગલ ઉપર જઈને સર્ચ કરવાનું છે પોડકાસ્ટ ટુ શોર્ટ કન્વર્ટર. હા મિત્રો, પોડકાસ્ટ ટુ શોર્ટ કન્વર્ટર જેવું સર્ચ કરશો, ફ્રી ફ્રી લખી દેવાનું, જેના કારણે તમને ફ્રી ટૂલ મળી જશે. પછી તમને આ ઘણી બધી વેબસાઇટો દેખાય છે, આમાંથી કોઈ પણ વેબસાઇટ ઓપન કરી દેવાની છે. ઓપન કર્યા બાદ પેસ્ટ લિંકનો જે આપણે ઓપ્શન દેખાય છે એ તમે યુટ્યુબમાં જે પોડકાસ્ટની લિંક કોપી કરી છે અહીંયા પેસ્ટ કરી દો અને કન્વર્ટ ટુ શોર્ટ એના ઉપર ક્લિક કરજો તો મિત્રો તમારી પ્રોસેસિંગ ચાલુ થઈ જશે. તમારું જેવું નેટ સ્પીડ હશે એ નેટ સ્પીડના હિસાબે તમારા પોડકાસ્ટ 7થી 8 શોર્ટ એટલે કે નાના નાના રીલ જેવા વિડીયોમાં કન્વર્ટ થઈ જશે, એટલે કે તમારી રીલ કન્વર્ટ થઈ જશે. તમારે આ ફ્રી ઓફ કોસ્ટ મેથડ હોય છે. પછી અમુકમાં કેવું હોય છે, થોડા ટ્રાયલ વર્ઝન આવે છે, પછી પેઇડ આવે. તો તમારે શું કરવાનું, જીમેલ આઈડી ચેન્જ કરતું રહેવાનું. મિત્રો, તમે જે એકાઉન્ટ બનાવ્યું છે ને તમારા, જેમ કે 10 ટ્રાય તમે ફ્રીમાં કરી શકો છો, તો કરી લીધા પછી જો તમને પૈસા માગે તો તમારે પૈસા નહીં ખર્ચવાના, પણ શું કરવાનું, તમારે એ જીમેલ આઈડી લોગ આઉટ કરી દેવાનું, બહાર નીકળી જવાનું, બીજી જીમેલ આઈડી નાખી દેવાની, જેનાથી ફરીથી તમને 10 મળી જશે. એ રીતે તમે અલગ અલગ વેબસાઇટનો યુઝ કરશો તો તમને ફ્રી ઓફ કોસ્ટ બધા પોડકાસ્ટને તમે શોર્ટમાં કન્વર્ટ કરી શકો છો. એક પોડકાસ્ટથી તમે 7થી 8 રીલ બનાવી શકો છો આ પ્લેટફોર્મનો યુઝ કરીને ફ્રી ઓફ કોસ્ટ. જો તો એનો વોટરમાર્ક આવે તો તમે વીએન એડિટર જેવી એપ્લિકેશનમાં જઈને ત્યાં તમારા જે પેજનું નામ હોય તે વોટરમાર્ક ઉપર લખી દેવાનું, જેનાથી વોટરમાર્ક દેખાય નહીં, તમારો વિડીયો સરસ દેખાશે, નાનો એવો રીલ વાળો વિડીયો. પછી એ મોટિવેશનલ પોડકાસ્ટ હોય, બિઝનેસ પોડકાસ્ટ હોય, શેર માર્કેટ પોડકાસ્ટ હોય, એ તમારો તૈયાર થઈ ગયો, 7થી 8 વિડીયો તૈયાર થઈ ગયા. તમારે instagram ઉપર તમે જે પેજ બનાવી છે એ પેજ ઉપર જવાનું, તમારે ક્રિએટ રીલ ઉપર ક્લિક કરીને તમારે એ પોડકાસ્ટ અપલોડ કરવાનો. પછી હેશટેગ, તમારો મોટિવેશનલ રિલેટેડ પોડકાસ્ટ હોય ને તો યુટ્યુબ તમારે ગૂગલ ઉપર જવાનું, instagram હેશટેગ જનરેટર જેવું કરશો ફ્રી ટૂલ આવી જશે, એના ઉપર સર્ચ કરી લેવાનું મોટિવેશનલ હેશટેગ. જેવા સર્ચ કરશો મોટિવેશનલ રિલેટેડ ટ્રેન્ડિંગ હેશટેગ આવી જશે. તો આ ટ્રેન્ડિંગ હેશટેગ તમારે ત્યાં જઈને કોપી પેસ્ટ કરી દેવાના છે. હેશટેગ આવી ગયા પછી તમારે એ વિડીયો અપલોડ કરી દેવાનો છે. આવો મિત્રો, સવાર સાંજ તમારે 2 ટાઈમ વિડીયો અપલોડ કરતા, રીલ અપલોડ કરતા રહેવાનું છે, કોપી પેસ્ટ કરવાનું છે, તમારે ખુદની મહેનત કંઈ કરવાની નથી, ખાલી 5 મિનિટનું વર્ક છે. કોપી પેસ્ટ કરીને આવી રીતે તમારે 1થી 2 મહિના લગાતાર મિત્રો આવા મોટિવેશનલ હોય, મોટિવેશનલ બિઝનેસ જે તમે નીચ સિલેક્ટ કરો છો એના રિલેટેડ તમારે આવી રીતે રીલ બનાવીને પોડકાસ્ટ અપલોડ કરતા રહેવાનું હોય છે. અને આવી રીતે અપલોડ કરતા રહ્યો જેનાથી 1થી 2 મહિનાના અંદર તમને રિઝલ્ટ મળવાનું શરૂ થઈ જશે. અને તમારા ઉપર પેજ ઉપર આના કારણે પોડકાસ્ટ તમારે કોઈ કન્ટેન્ટ નથી, તમારે ખાલી કોપી પેસ્ટ કરવાનું. આના કારણે તમારા જે આ પોડકાસ્ટ હશે ને વાયરલ થવાના ચાન્સ ખૂબ વધી જાય છે, જેના કારણે શું થાય છે, તમારા ફોલોવર ઇન્ક્રીઝ થાય છે, તમારા ફોલોવર વચ્ચે એટલે બ્રાન્ડ પ્રમોશન તમને સામોથી એપ્રોચ કરશે. પછી તમને એમ કહે છે કે મારા પ્રોડક્ટની, મારા એપ્લિકેશનની તમે સ્ટોરી મેલો કે રીલ બનાવો જેના હું તમને આટલા પૈસા આપીશ. બસ મિત્રો, આવી રીતે સ્પોન્સરશીપ પોસ્ટ મળે છે. પછી તમે પણ બીજા લોકોને શીખવાડી શકો છો કઈ રીતે instagram ઉપર ગ્રો થવું, એના ઉપર ઈ બુક બનાવી શકો, કોર્સ બનાવી શકો, ખુદનો સેલ કરીને તમે એનાથી પણ પૈસા કમાઈ શકો છો. કોઈ રેફર એન્ડ અર્નવાળી એપ્લિકેશન તમે તમારા ઓડિયન્સને સજેસ્ટ કરીને પૈસા કમાઈ શકો છો. કોઈ પ્રોડક્ટ હોય એ પ્રોડક્ટની એફિલેટ લિંક, એફિલેટ દ્વારા તમે એમને સેલ કરીને પૈસા કમાઈ શકો છો. પછી બ્રાન્ડ પ્રમોશન, બ્રાન્ડ ઉપર તમને સામેથી મેસેજ કરશે કે તમે મારી આ વસ્તુનું પ્રમોશન કરી દો, હું તમને આટલા પૈસા આપીશ. તો ઘણા બધા રસ્તા છે Instagramથી પૈસા કમાવાના. સૌથી પહેલાં 1થી 2 મહિના વર્ક કરીને તમારા પેજ ઉપર ફોલોવર મિત્રો આ મેથડથી વધારી દો, કોપી પેસ્ટ કરવાનું છે, બસ તમને રિઝલ્ટ મળી જશે. અને પછી આગળ હું નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ કે કઈ રીતે તમે Instagramનો યુઝ કરીને અલગ અલગ મેથડથી પૈસા કમાઈ શકો છો અને કેટલી કેટલી મેથડો છે. તો બસ આ વિડીયોમાં આટલું. કેવો લાગ્યો વિડીયો? જો સારો અને મજેદાર લાગ્યો તો તમારા મિત્રો પરિજનો સાથે શેર કરી શકો છો. આવા મજેદાર વિડીયો માટે તમારા ભાઈની channel Vishal Thakor digital coach ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખજો. મળીએ એક નવા વિડીયો સાથે નવા.